અઢાર વોઢમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે આરોગ્ય કેન્દ્રમાં મેં એવું કીધું કે ભાઈ આ વચકાણી છે આપણો આરોગ્ય અધિકારી એને કયો બબતિત જાઈને તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે આ ઓફિસમાં બેઠા બેઠા હાલે છે એવું નહીં ઓફિસમાં બેઠા બેઠા હાલે એવું નહીં ક્યાં હું ઘટે છે એને જાવું પડે ને અને હા કીધું લોલમલો લાગે એવું ન હાલે રાજકોટમાં નાના નાના મફતિયામાં ઘણા આપડે દવાખાના ખોલ્યા આને કોઈ દિવસ વિઝિટ કરી નથી આને જવું પડે ને વિઝીટ કરવા વિઝીટ આને કોઈ દીકરી ઓફિસ માં બેઠા બેઠા હાકે છે એટલે મારે જનરલ બોર્ડ માં કેવું પીડ્યું બીજું કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એમાં નવા થયા છે એમાં કેટલાય નવા સાધન બેકવાના છે કેટલાય રૂમ હડે છે આને ઘણા કોર્પોરેટરે કીધું છે મેં પોઈ ત્યાં કીધું છે કે આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે આ મશીન બેકો તો આને હજી નોંધ લીધી સરકાર માં વાત આવે સરકાર માં કોને કયો અમને કયો

આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો કોઈ થી તપાસ કરવા જ ન દે એવું થોડું હાલે અને સાઈન કેવું પડે કે આ છે ના વસ્તુ છે ના કરવી પડે તો પુરાવા આપી ને એમ કે તમે આવું સાઈ છે ને આવી છે એ કે મને ક્યાં આરોગ્ય કેન્દ્ર હું પુરાવા તો કે મારા